નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. 24,700 કાયમી શિક્ષક ભરતીમાં કંઈ ના કંઈ જગ્યા વધારે બાબતે છે એક પરિપત્ર જોવા મળ્યો છે. મિત્રો, આ મહત્વનો પરિપત્ર જે જાહેર થયો છે એ સંકેત આપી રહ્યો છે કે જગ્યાઓ છે વધારો જોવા મળી શકે છે. મિત્રો, કયા વિભાગમાં સૌથી પહેલાં જગ્યા વધારો જોવા મળશે, મહત્વની અપડેટ છે. એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં. નવા ખાસ ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, જે પણ ઉમેદવારો જે અગાઉની અપડેટ નથી જોઈ તો ખાસ નમ્ર વિનંતી છે, અગાઉની અપડેટ નિહાળી લેજો. એ પણ એક મહત્વની અપડેટ છે મૂકવામાં આવી છે. તો આજની મહત્વની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ. પરિપત્રની શું માહિતી છે એના ઉપર જે ચર્ચા કરીએ. મિત્રો, અહીંયા ગાંધીનગર તમે જોવા મળી રહ્યું છે, બીજો માળ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી જિલ્લા શિક્ષણ અધિકારીનો એક પરિપત્ર છે આવ્યું છે. રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા કેમ્પનું મિત્રો આયોજન કરવા બાબતે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આપના જિલ્લાની સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર શાળાઓમાં શૈક્ષણિક વર્ષ 2024-25માં મળેલ વર્ગ વધારાની મંજૂરીના અનુસંધાને જે શાળાઓમાં શિક્ષણ સહાયકને નવી જગ્યાઓ ઉપસ્થિત થયેલ છે તેવી શાળાઓના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવાનું આયોજન થનાર છે. મિત્રો, રોસ્ટર સંબંધિત સરકારશ્રીનું સ્નાયુ સૂચનાઓની અધિવેશન અલગ રોસ્ટર સાથેની જિલ્લા કચેરી અંગે આપવાનું થાય છે. મિત્રો, પ્રસ્તુત બાબતે રાજ્ય કક્ષાના કેમ્પ ટૂંક સમયમાં યોજનાર હોય છે, તો પૂર્વ તૈયારીને ભાગરૂપે આપની કક્ષાએ જૂન 2024થી વર્ગ વધારો મેળવી સરકાર અને બિન સરકાર અનુદાનિત માધ્યમિક શાળામાં રોસ્ટર રજિસ્ટરની આપવા અને કક્ષાએ દિન 7મી ચકાસણી પૂર્ણ કરવા જણાવવા બાબતે અહીંયા મહત્વની અપડેટ છે. મિત્રો, જે શિક્ષણ સહાયક ભરતીની જે નવી જગ્યાઓ ઉપલબ્ધ થવાની છે મિત્રો, એના થઈ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને કંઈ ના કંઈ જો આ ભરતીમાં મિત્રો વધારો થતો નથી તો અગાઉની ભરતીમાં જગ્યા ચોક્કસ વધારો થઈને આવી શકે છે. પરંતુ મિત્રો, જગ્યા વધારો એ આ ભરતીમાં જુએ, કેમ કે મહદઅંશે આપણને ઓછી જગ્યાઓ જોવા મળી છે. જો જગ્યાઓ વધારો થાય છે મિત્રો, બેનિફિટ તમામ ઉમેદવારોને જોવા મળશે. નેક્સ્ટ થોડી અપડેટ મળતા તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.